Ahmedabad municipal corporation સંચાલિત મણિનગર નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજના ચાર સિનિયર ડોક્ટરોને ragging મુદ્દે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ચારેય સિનિયર ડોક્ટરો દ્વારા જુનિયર ડોક્ટરો પાસે ragging કરાવવામાં આવતું હતું. જે જુનિયર ડોક્ટર હોય તેઓને સાત દિવસ સુધી નાહવું નહીં, એક જ પ્રિસ્ક્રિપ્શનને સાતસો વાર સુધી લખાવવું એવી કનડગત કરવામાં આવી હતી. આ મામલે નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજના anti ragging કમિટીમાં ફરિયાદ કરવામાં આવી, જે તપાસ બાદ બે મહિલા ડોક્ટર સહિત કુલ ચાર ડોક્ટરોને સસ્પેન્ડ કરવાનો હુકમ ફરમાવવામાં આવ્યો છે.
તાજેતરમાં જનરલ સર્જરી વિભાગના આર આર વન રેસિડન્ટ ડૉક્ટરો દ્વારા આ અંગે એક ફરિયાદ કરવામાં આવી હતી. તેમાં કોલેજ કાઉન્સિલ કમિટીની એક બેઠક મળી હતી. તેમાં કોલેજના તમામ પ્રાધ્યાપકો હાજર રહ્યા હતા, જે તે વિભાગના વડા અને પેરેન્ટ્સ અને જે વિદ્યાર્થીઓએ ફરિયાદ કરી છે તેમને રૂબરૂ સાંભળવામાં આવ્યા હતા તથા જેને વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી છે તેમને પણ સાંભળવામાં આવ્યા છે. અને અમુક અપશબ્દો બોલવા, સ્ટાફને ધમકી આપવી, દર્દીઓને હેરાન કરવા, અયોગ્ય ભાષા વાપરવી, અમુક કામ ના કરવા દેવું જેવી ધમકીઓ મળેલી ને વિદ્યાર્થીઓ દ્વારા અમુક પુરાવા આપવામાં આવેલા. એના આધારે કમિટીએ વાલીઓની અને વ્યક્તિગત રજૂઆતો સાંભળી અને આ અંગે નિર્ણય કરવામાં આવેલ છે. તેમાં આર થ્રી એટલે કે થર્ડ યરના બે વિદ્યાર્થીઓને, એકને બે વર્ષ માટે, એક વિદ્યાર્થીને એક વર્ષ માટે ફરજ મોકૂફી કરવામાં આવેલ છે. એ ઉપરાંત બીજા બે વિદ્યાર્થીઓ સેકન્ડ યરના છે, તેમને પચીસ દિવસ માટે ફરજ મોકૂફી કરવામાં આવેલ છે.
અમદાવાદ શહેરની પ્રતિષ્ઠિત નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજ, જે એએમસી મેટ તરીકે જાણીતી છે, મણિનગરમાં આવેલા આ કોલેજમાં ખૂબ જ ગંભીર ઘટના બની છે, જેમાં ragging મામલે ચાર ડૉક્ટરોને, જે સિનિયર ડૉક્ટરો છે તેમને સસ્પેન્ડ કરાય, થર્ડ યરના ડૉક્ટરોને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજની જે મેડિકલ કાઉન્સિલની મિટિંગમાં નિર્ણય કરાયો છે, તેમજ એ રેગિંગના મામલે ચાર ડૉક્ટરોને સસ્પેન્ડ કર્યા છે. તેમાં મુખ્ય બાબત એ છે કે જે રીતે ફર્સ્ટ યરના જે ડૉક્ટરો હતા તે ડૉક્ટરોને કહી શકાય કે જે વોટ્સએપ ચેટિંગ દ્વારા તેમજ માનસિક ત્રાસ દ્વારા તેમજ જે પ્રોપર જે સર્જરી છે, સર્જરી ના શીખવાડવા બાબતે તેમને ધમકાવવામાં આવતા હતા, ગભરાવવામાં આવતા, ડરાવવામાં આવતા હતા. તેમજ કહી શકાય કે સમયે જમવાનું નહીં આપવાનું તે પ્રમાણેની પણ વાત કરીને પ્રિસ્ક્રિપ્શનને પાંચસો વખત લખવાનું, આ પ્રકારની અલગ અલગ બાબતો દ્વારા ગંભીર નોંધ લઈને નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજ દ્વારા નિર્ણય કરાયો છે. તેમજ જે ત્રણ પુરુષ ડૉક્ટરો, એક મહિલા ડૉક્ટરને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તેમને આગામી સમયમાં હજુ પણ તપાસ થશે કે જે આ બાબતમાં મહિલા ડૉક્ટર સાથે કયા પ્રકારનું વર્તન થયું છે, વધુ જે પ્રમાણેની તપાસ હાથ ધરાશે. Pravin Jadav, V R live news, Ahmedabad.